જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખ છે નવ નવ બે હજાર પચીસ ના રોજ ઘણા બધા મિત્રો ની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર લાવો તો મિત્રો આજે આપણે દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ મિત્રો હાલમાં ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણીની આવક સરેરાશ ચાલુ છે હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી આવક પાંચ હજાર બસો ને નવ ક્યુસેક પાણી આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને સત્તાણું પોઈન્ટ વીસ ફૂટે

અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી